અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પ્રીતમ ચોકડી વિસ્તારમાં આવેલ સદગુરુ મોબાઈલ, ફ્રેન્ડ્સ મોબાઈલ સહિત પાંચ મોબાઈલની દુકાનમાંથી ડુપ્લિકેટ એસેસરી મળી કુલ 6.35 લાખના મુદ્દામાલ કબજે કરી પાંચ વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર પ્રીતમ ચોકડી વિસ્તારમાં સદગુરુ mobile, friends mobile, Rajguru mobile, NV mobile point તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં એપલ કંપનીના ઓરિજિનલ એસેસરી જેવી ડુપ્લિકેટ એસેસરીનું વેચાણ કરવામાં આવે છે. જેવી બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન અને બ્રાન્ડેડ કંપનીઓ ઓથોરિટી ધરાવતા ઇન્વેસ્ટિગેશન ઓફિસર વિશાલસિંહ જાડેજા, જયદીપસિંહ સરદાર અને હરપાલસિંહ ઝાલાએ પોલીસ જવાનો સાથે સદગુરુ mobile, friends mobile, Rajguru mobile, NV mobile, V mobile point તેમજ જય અંબે મોબાઈલની દુકાનમાં તપાસ કરતા ત્યાં એપલ કંપનીની ડુપ્લિકેટ એસેસરી મળી કુલ 6.35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચની મદીના હોટલ પાછળ મલેકવાડામાં રહેતો મોહમ્મદ ઉવેશ ઇમ્તિયાઝ શેખ, નહેરુસિંહ શંભુસિંહ રાજપુરોહિત, જગદીશ છત્રારામ રાજપુરોહિત અને મોહન હડમટારામ રાજપુરોહિત તેમજ રતારામ દુદારામ ચૌધરીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.